રાજકોટમાં 19 વર્ષ પહેલા કોર્પોરેશનની માલિકીના પ્લોટમાંથી દબાણ દૂર કરવા અંગે rajkot કોર્પોરેશનના 24 જેટલા કોર્પોરેટરો કમિશનર રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે કમિશનરે ઓફિસનો દરવાજો બંધ કરી લોખંડની જાળી ટેકવી દેતા ઉશ્કેરાયેલા કોર્પોરેટરોએ કમિશનર કચેરીમાં તોડફોડ કરી કમિશનર ઉપર હુમલો કર્યાના કેસમાં ચાર્જશીટ બાદ કેસ અદાલતમાં ચાલવા ઉપર આવતા અદાલતે 21 કોર્પોરેટરોને નિર્દોષ મુક્ત કરતો હુકમ કર્યો, જ્યારે 3 કોર્પોરેટરના મોત નિપજતા તેમની સામે કેસ એબેટ કરાયો છે.
19/4/2006ના રોજ મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે જે પોલીસનો જે આખો કેસ છે એ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર તત્કાલીન જે મુકેશ કુમાર સાહેબ હતા એમની ઓફિસે 22થી 24 જણાનું ટોળું ગયું અને કોઈ રજૂઆત કરવાની બાબતે માથાઝીક થતાં ત્યાં માર મારવામાં આવ્યો કમિશનર સાહેબને, અને ત્યારબાદ ત્યાંના જે ઓફિસના સ્ટાફને પણ એના કર્મચારીઓને મારવામાં આવ્યા અને એના પછી ત્યાં થોડી તોડફોડ કરવામાં આવી. એવો આખો પોલીસનો કેસ નોંધવામાં આવ્યો હતો. જે બાદ ફરિયાદ આ કામે કરવામાં આવી હતી, જેમાં આરોપી તરીકે ઉદયભાઈ કાનગડ, નીતિનભાઈ ભારદ્વાજ, ત્યારબાદ કમલેશભાઈ મીરાણી, કશ્યપભાઈ શુક્લા વગેરે લોકો વિરુદ્ધ આ ફરિયાદ નોંધવામાં આવી હતી અને એમાં મારધાડની કલમો, રાયટિંગની કલમો, જાહેરનામાના ભંગ કરવાની કલમો અને ડેમેજ ટુ પ્રોપર્ટી એક્ટની કલમો મુજબની ફરિયાદ નોંધવામાં આવી હતી. તપાસના અંતે તમામ આરોપીઓની અટક કરી અને એમના વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરવામાં આવ્યું હતું અને આટલા વર્ષો બાદ આજરોજ આઈ એમ શેખ સાહેબની કોર્ટ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે હાલના તમામ આરોપીઓને આખો કેસ ચાલી જતા તમામ આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે. કુલ 22 આરોપીઓ હતા, જે મેં નામ લીધા એ મુજબના એ સહિતના ટોટલ 22 આરોપીઓ હતા અને કેસ દરમિયાન 3 આરોપીઓનું અવસાન પામ્યું હતું, એટલે એમની સામેનો જે કેસ હતો એ એબેટ થઈ ગયો હતો અને બાકીના જે 19 લોકો છે તેમની વિરુદ્ધ આખો કેસ ચાલેલો અને આજે કેસના અંતમાં બંને પક્ષોની દલીલને ધ્યાને લઈ અને બધાય પુરાવાને ધ્યાને લઈને નામદાર કોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ છોડી મૂકેલ છે. બીજા નામો જો જોવામાં આવે તો નરેન્દ્રભાઈ સોલંકી, હરિભાઈ ડાંગર, લાલુભાઈ પારેખ, વલ્લભભાઈ દુધાત્રા, જયશ્રીબેન પરમાર, દેવરાજભાઈ મકવાણા, અતુલભાઈ પંડિત સહિતના ટોટલ 22 વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી.